જન્મભૂમિ હાજરો થી આવેલ રામ મંદિર આમંત્રણ પત્રિકા શ્રી રામજી મંદિર નો દિવ્ય ફોટો અને અક્ષત ગામમાં ઘર ઘર સુધી પહોંચાડવામાં માંગ્યું જય જય શ્રી રામ નાગ થી ભક્તિમય વાતાવરણ બની ગયું હતું એક એકસો વર્ષના દાદી મા એ શ્રી રામ ભક્તોનું રામના ભજન ગાઈને સ્વાગત કર્યું હતું સાંભળો આ ભજન છે કામ મુજે રમ નૂ નામ એમ ભોષારામ અરે આછે કામ બુધે રમનુ નામ એમ ભોષિત